Vadiya તાલુકાના સુરગપરા અને ભવાની ચોક વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી પાણી વિતરણ બંધ રહેતા હવે સ્થાનિક મહિલાઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે વારંવાર રજૂઆત કરવામાં આવ્યા છતાં પણ હવે તંત્ર તરફથી કોઈ પણ કાર્યરત જવાબદારીવાળા પગલાં લેવામાં આવ્યા નથી, માત્ર રિપેરિંગ કામ જ ચાલી રહ્યું છે. ત્યારે આના લીધે હવે મહિલાઓ ત્રાસી ગયા છે અને મહિલાઓનું કહેવું છે કે સરપંચ મનીષ ઢોલરિયા પોતાના વિસ્તારમાં પાણીનું પૂરું વિતરણ કરે છે, પરંતુ અન્ય વિસ્તારોની અવગણના કરી રહ્યા છે, જેના લીધે પાણીની અછતથી હવે ઘરના કામોમાં પણ મુશ્કેલી પડી રહી છે અને સાથે જ બાળકો અને વૃદ્ધો માટે સંજીવની સમસ્યા બની ગઈ છે. ત્યારે સ્વચ્છતાની સમસ્યાઓને કારણે જીવજંતુઓનો પણ ત્રાસ વધી ગયો છે. ત્યારે આ બધી પરિસ્થિતિને લઈને હવે મહિલાઓ તંત્રની વિરુદ્ધ આંદોલન કરવાની ચેતવણી આપી રહી છે અને ટૂંક સમયમાં જ પાણી વિતરણની સમસ્યા ઉકેલવામાં નહીં આવે તો આ મહિલાઓ દ્વારા ગ્રામ પંચાયત સામે ભારે પ્રદર્શન કરવાની પણ તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવે છે, પાણી વિતરણ શરૂ કરવામાં આવે છે કે કેમ. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.